નમસ્કાર દોસ્તો, આજનું કથાનક એ સત્ય ઘટના ઉપર આધારિત છે અને આઈબીના જોઈન્ટ ડાયરેક્ટર શ્રી મલય કૃષ્ણના પુસ્તક મિશન પાકિસ્તાન, આ પુસ્તકના સંદર્ભ સાથે આજની વાતનું કથાનક જોડાયેલું છે. દોસ્તો, રાજસ્થાનમાં જન્મેલો એરફોર્સના બેકગ્રાઉન્ડ ધરાવતા એક બ્રાહ્મણ પરિવાર, એમનો દીકરો એટલે રવિન્દ્ર કૌશિક. તેમનો જન્મ અગિયાર એપ્રિલ ઓગણીસો બાવનમાં થયો હતો. પરંતુ આ દેશની આ એવી શહાદત છે કે જેને કોઈ મેડલ, પરમવીર ચક્ર, શૌર્ય ચક્ર કે પોતાનું બોડી પોતાના માદરે વતન શહાદત પછી તિરંગામાં લપેટાઈને આવે એ પણ અપેક્ષા નથી. ફક્ત અને ફક્ત રાષ્ટ્રધર્મ નિભાવવા માટે બધી બાબતો ગૌણ કરી અને જેણે શહાદત વોરી એવા આ દેશના સપૂતની વાત છે. દોસ્તો, રવિન્દ્ર કૌશિકને પહેલેથી જ નાટ્યકલામાં ખૂબ રસ હતો અને ઘણા બધા પરફોર્મન્સ કરતો. એક વખત બને છે એવું કે પોતે એક સૈનિકના રોલની અંદર પોતાનો અભિનય કરી રહ્યો હોય છે અને આ અભિનય એટલો સરસ કર્યો કે ત્યાં બેઠેલા ઓડિયન્સના રૂવાડા ઊભા થઈ ગયા. અને જોગાનુજોગ આ સમયે જ ભારતની ગુપ્તચર એજન્સી રો એમના કેટલાક અધિકારીઓ આ પ્રેક્ષકની અંદર હાજર હતા. તેને પોતાના મિશન માટે આ નવયુવાન છોકરો બરોબર ફિટ થશે એ ભાવનાથી એણે રવિન્દ્ર કૌશિકનો રોના અધિકારીઓએ પોતાની ઓળખ છતી ન થાય એ રીતના એનો સંપર્ક કર્યો અને એમને પ્રસ્તાવ મૂક્યો કે તારે દેશ માટે કામ કરવું છે તો આમે રવિન્દ્રના પિતા એ તો એરફોર્સમાં અધિકારી હતા, એટલે એના બ્લડની અંદર રાષ્ટ્રીયતા રગે રગમાં હોય એ સ્વાભાવિક છે. એટલે રવિન્દ્ર તૈયાર થઈ ગયો કે હા, હું દેશ માટે કામ કરવા તૈયાર છું. એને ખબર પણ નથી કે મારી સાથે જે વાત કરી રહ્યા છે એ ભારતની સુપ્રીમ એજન્સી રોના અધિકારીઓ છે. અને દિલ્હી એમને લઈ જાય છે, એમને ઘણી બધી ઘનિષ્ઠ તાલીમ આપે છે. દોસ્તો, જે મિશન ઉપર એને મૂકવાનો હતો, આપણે જાણીએ છીએ કે ઓગણીસો એકોતેરથી અત્યાર સુધી ભારત અને પાકિસ્તાનની સીમા હંમેશા સળગતી રહી છે. આવા સમયે પોતાના ભારતીય સૈનિકોનું રક્ષણ કેવી રીતના કરવું અને કેજ્યુઅલિટી કેમ ઓછી થાય એવા ઘણા બધા મિશન સાથે રવિન્દ્રને પાકિસ્તાન મોકલવાનો હતો, એ પણ રોના જાસૂસ તરીકે. હવે રોના જાસૂસ તરીકે પાકિસ્તાન મોકલતા પહેલા રવિન્દ્રને ઘણી બધી તાલીમ લેવી પડી હતી. એમાં કેટલીક મહત્વની તાલીમ, પહેલાં તો રવિન્દ્રને નમાજ પડતા ઇસ્લામીકરણ એમના વ્યક્તિત્વનું કરવામાં આવ્યું, જેથી કરીને દુશ્મન દેશની અંદર કોઈ એને ઓળખી ન શકે કે આ ભારતીય છે, આ બ્રાહ્મણ છે. એટલે એમને તમામ તાલીમ, જેમ મદ્રેસાની અંદર તાલીમ અપાય એ રીતના ધર્મની એ બધી તાલીમ એ રવિન્દ્રને આપવામાં આવી. હજુ પણ એક મોટામાં મોટી તાલીમ અને રવિન્દ્ર માટે એક મોટો નિર્ણય કરવાનો હતો. એ નિર્ણય એ હતો કે રવિન્દ્રએ પોતાની સમગ્ર ઓળખ અત્યારે ભૂંસી નાખવાની હતી. એના ભાગરૂપે રવિન્દ્રને સુન્નત કરવાનો પ્રસ્તાવ કરવામાં આવ્યો. અને દોસ્તો, પોતાના દેશના અને રાષ્ટ્રના ધર્મ માટે તમામ ધર્મ નાના છે એ રવિન્દ્રએ કરી બતાવ્યું. પોતે સુન્નત પણ કરાવી. હિન્દુ હોવા છતાં, બ્રાહ્મણ હોવા છતાં પાકિસ્તાનની અંદર કોઈને ઓળખી ન જાય અને પોતાના દેશનું મિશન પૂરું કરી શકે એ માટે એને સુન્નત શાદી પણ કરી. અને છેલ્લી ઓળખ જે રવિન્દ્ર કૌશિક એનું નામ હતું, એની જગ્યાએ એમને નબી અહેમદ તરીકે નવું નામ મળ્યું. અને દોસ્તો, એ પાકિસ્તાન જાય છે અને પાકિસ્તાનની કરાચી યુનિવર્સિટીની અંદર એ એલએલબીના અભ્યાસની અંદર દાખલ થાય છે અને એ અભ્યાસ પૂર્ણ કરે છે અને પોતાના દેશ માટે એ આર્મીની અંદર જોડાય છે. પાકિસ્તાન આર્મીની અંદર પોતાની આગવી કુનેહ અને વ્યૂહરચના પ્રમાણે એ પાકિસ્તાન આર્મીનો મેજર બને છે અને ત્યાં એ એક અમાનત બાનુ નામની મુસ્લિમ મહિલા સાથે લગ્ન પણ કરી લે છે. આ બધું પોતાના દેશ માટે જે કંઈ કરવું પડે અને જે આ વિરલાઓ પોતાનું માથું આપી દેવા માતૃભૂમિ માટે તૈયાર હોય તો આ બધી બાબતો એના માટે ગૌણ છે. અને રવિન્દ્ર કૌશિકે પોતાની સમગ્ર અસ્તિત્વ, પોતાની જાત, પોતાનું વ્યક્તિત્વ બધું દેશ માટે સમર્પિત કરી અને નબી અહેમદ તરીકે પાકિસ્તાનમાં એક પોતાની નવી ઓળખ એને ઊભી કરી. પરંતુ બને છે એવું દોસ્તો કે જ્યારે ભારત અને પાકિસ્તાનના યુદ્ધના ભણકારા વાગતા હતા, એવી તંગ પરિસ્થિતિ, એટલે કે ઓગણીસો પંચોતેરથી ઓગણીસો ત્યાસીનો ગાળો ભયાનક હતો સીમા માટે. એ સમયે ઘણી બધી ગુપ્ત મિશન જે પાકિસ્તાનના હતા, જે ભારતની સૈનિકોની વધારે ખુવારી થાય, એ તમામ માહિતી ગુપ્ત રીતના રવિન્દ્ર કૌશિકે ઉર્ફે નબી અહેમદે એ ભારતના જાસૂસી તંત્ર અને લશ્કરી થાણાને માહિતી આપી, જેથી કરીને ભારતના ઘણા બધા સૈનિકોની જાન બચી ગઈ. હવે બને છે એવું કે એક એજન્ટ રો એ રવિન્દ્ર કૌશિકને મળવા માટે પાકિસ્તાન એક એજન્ડા સહિત મોકલવામાં આવે છે અને ત્યાં નવા એજન્ટની ચૂક થાય છે અને રવિન્દ્ર કૌશિકની પાકિસ્તાન ફૌજ ધરપકડ કરી લે છે. એને ખબર પડી જાય છે કે જેને આપણે મેજર બનાવીને અત્યાર સુધી પાકિસ્તાનની આર્મીમાં આપણે એને રાખ્યો છે આપણી વચ્ચે, એ વાસ્તવમાં તો ભારતનો ગુપ્તચર એજન્સી રોનો એજન્ટ છે, એનો જાસૂસ છે. અને દોસ્તો, એને મૃત્યુદંડની સજા દેવામાં આવે છે. પરંતુ એ પહેલાં એની ઉપર ઘણા બધા ટોર્ચરિંગ કરવામાં આવે છે, છતાં રવિન્દ્ર કૌશિક પોતાની માતૃભૂમિને વફાદાર રહે છે. એ ગદ્દારી નથી કરતો પોતાના જીવ બચાવવા માટે. કોઈ પણ સજા આપે પરંતુ રવિન્દ્રનું મોઢું બંધ રહે છે અને છેલ્લે એ ફાંસીની સજા આજીવન કારાવાસમાં પરિવર્તિત થાય છે. અને દોસ્તો, એને ઘણી બધી પીડાઓ આપવામાં આવે છે, ઘણું બધું ટોર્ચરિંગ કરવામાં આવે છે. એ પોતાની ઉપરના અત્યાચારો પોતાના ઘરના પરિવારને એ પત્ર લખીને મોકલતો, પરંતુ એ પત્રનું શું થયું, ક્યાં ગયા, એ આજની તારીખ સુધી કોઈને ખબર નથી. અને છેલ્લો પત્ર એનો એ પણ હતો જે મને ને તમને અને સમગ્ર ભારતના નાગરિકોને વિચારતા કરી મૂકે કે મેં કોઈ પણ અપેક્ષા નથી રાખી, પણ મારી કુરબાનીની કિંમત ભારત તરફથી મને આવી મળશે એ મને નહોતી ખબર. જોકે કુરબાની દેનાર વ્યક્તિ ક્યારેય કોઈ અપેક્ષા નથી રાખતા હોતા. અને રવિન્દ્ર કૌશિકને ટીબી થાય છે અને બે હજાર એકની અંદર એમનું મૃત્યુ એ સેન્ટ્રલ જેલ મિયાવાલી પાકિસ્તાનની અંદર એનું મૃત્યુ થાય છે. અને દોસ્તો, એમને પોતાનું માદરે વતન પણ એનું બોડી લાવવામાં નથી આવતું, એને ત્યાં જ એમની છેલ્લી ક્રિયા કરવામાં આવે છે. દોસ્તો, આવા તો ઘણા બધા શહીદો છે જેનું નામ ઇતિહાસના પાના ઉપર નથી, નથી દિલ્હીના કીર્તિસ્તંભ ઉપર, ક્યાંય પણ એનો ઉલ્લેખ નથી. અને આ બધા દેશના વીર સપૂતો ક્યાંય પણ અપેક્ષા રાખ્યા વગર દેશ માટે મરી મીટ્યા છે. નથી એને છાપાની હેડલાઇન જોતી, નથી એને કોઈ પ્રાઇમ સમાચાર જોતા, નથી મેડલો જોતા, ફક્ત અને ફક્ત રાષ્ટ્રધર્મ નિભાવવા માટે આ શહીદી વહોરી લે છે. આ તો એક કિસ્સો છે, આવા તો અસંખ્ય આ દેશને આઝાદ કરાવવા માટે, માતૃભૂમિ માટે ખપી ગયા છે.
દોસ્તો, આપણે આ બધા શહીદોને યાદ રાખવા જોઈએ અને જો ભૂલી જઈએ તો આપણી જેવા નગુણિયા કોઈ નહીં. આ દેશ આવા શહીદોના તેજ થકી, એની શહાદત થકી ચાલે છે અને માતૃભૂમિની રક્ષા માટે અસંખ્ય શહીદોએ પોતાના બલિદાન આપ્યા છે. દોસ્તો, આ કથા તમને કેવી લાગી? રવિન્દ્ર કૌશિક પોતાના દેશ માટે કેટલું બલિદાન કરે છે? સાંપ્રત સમયના અનુસંધાને આપના અભિપ્રાયો અને આપની રસરુચિઓ કોમેન્ટ્સ બોક્સમાં જરૂર લખજો. આપની કોમેન્ટ્સ મુજબ, આપની અભિરુચિ પ્રમાણે શ્લિષ્ટ અને શ્રેષ્ઠ સાહિત્ય, શ્રેષ્ઠ ઇતિહાસ આપની સમક્ષ પ્રસ્તુત કરવાનો નમ્ર પ્રયાસ.